નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, અમાસના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો, જેથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય. તો સૌપ્રથમ મિત્રો, અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ, ગમે તે થઈ જાય. પરંતુ આ વખતે 24 જુલાઈ 2025 અને ગુરુવારના દિવસે એટલે કે શ્રાવણ મહિનાની અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આજે અમે તમને એવી જ એક વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે 24 જુલાઈ ગુરુવારે અમાસના દિવસે અમારા કહેવા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે ક્યારેય પૂર્ણ નહીં થાય. 24 જુલાઈના રોજે અમાસના ખાસ દિવસે એટલે કે દિવાસાના દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે. શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને ચમત્કારિક અમાસ છે. મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવાને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે આ અમાસનો ઉપવાસ કરે છે. ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો, પરંતુ શ્રાવણ મહિનાની અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આનાથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. મિત્રો, શ્રાવણ મહિનાની અમાસ પર એક દુર્લભ સંયોગમાં બનવા જઈ રહ્યો છે. 24 જુલાઈ ગુરુવારે અમાસના દિવસે તમે કંઈ પણ ખાઓ કે ન ખાઓ, પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. મિત્રો, ગમે તે થાય, પરંતુ 24 જુલાઈ ગુરુવારે શ્રાવણ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ ઘરમાં આવું ભોજન ન બનાવો અને ન ખાઓ, આખો પરિવાર બરબાદ થઈ જશે. તેમજ જાણો આ વિડીયોમાં અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ, જેથી તમે તમારા જીવનમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 24 જુલાઈ ગુરુવારે શ્રાવણ અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ન કરવા જોઈએ, નહીતર બરબાદ થતાં વાર નહીં લાગે. તેમજ શ્રાવણ અમાસના દિવસે તમારે આ 7 કામ ક્યારેય ન કરવા જોઈએ. શ્રાવણ મહિનાની અમાસ દિવસે જે પણ માતાઓ અને બહેનો આ 7 કાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. જે ઘરમાં આ 7 કામ થાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે. અમે તમને એ પણ જણાવીશું કે જો તમે 24 જુલાઈના રોજે અમાસના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે.
તો આવી જ્ઞાનવર્ધક માહિતી આપવા માટે અમે તમારી પાસે કોઈ પૈસા લેતા નથી. અમે માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ. તેથી જ તમારે વિડીયો સંપૂર્ણ જોવો જોઈએ અને તેને અડધો છોડીને ન જોવું જોઈએ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહે છે, પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી તમારે સંપૂર્ણ વિડીયો જોવો જ જોઈએ. ચાલો હવે જાણીએ કે 24 જુલાઈ ગુરુવારે અમાસ અને દિવાસાના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ. શ્રાવણ મહિનાની અમાસનો દિવસ હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી, એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે. આવો સૌપ્રથમ આપણે શ્રાવણ મહિનાની અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ. આ વખતે 2025માં શ્રાવણ મહિનાની અમાસની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે, 24 કે 25 જુલાઈ, પૂજા કેવી રીતે કરવામાં આવશે, શુભ મુહૂર્ત ક્યારે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારી બધી જ મૂંઝવણ દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે શ્રાવણ અમાસ અને દિવાસાના દિવસ પર પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ? આજે આપણે આ વિડીયોમાં આ બધા જ પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જણાવીશું કે 24 જુલાઈ અને ગુરુવારના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને શ્રાવણ અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ. જો તમે શ્રાવણ અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી જ ગરીબી દૂર થઈ જશે. તો કૃપા કરીને વિડીયો સંપૂર્ણ જુઓ. શ્રાવણ મહિનાની અમાસનો પવિત્ર દિવસ વર્ષ 2025માં ગુરુવારે 24 જુલાઈના રોજે ઉજવવામાં આવશે. આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે. આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ જેવા ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનાની અમાસમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે, જેનાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. ધાર્મિક પરંપરા અનુસાર આ દિવસે જો પૂર્વજો માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. પૂર્વજો માટે દીવો પ્રગટાવવો ધાર્મિક રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે. સૌપ્રથમ તો ચાલો તમને જણાવીએ કે અમાસની દિવાસાની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને વારાફરતી આ બધી જ માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે મહિનાની અમાસના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે અમાસના દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે શ્રાવણ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં કાળનો વાસ થઈ શકે છે.
તો ભૂલથી પણ આવું કામ ન કરો. તો ચાલો હવે શ્રાવણ મહિનાની સાચી તારીખ, સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ. પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની અમાસની એટલે કે દિવાસાની તિથિ 24 જુલાઈ રાત્રે 2:28 શરૂ થશે. આ તારીખ બીજા દિવસે એટલે કે 25 જુલાઈના રોજે રાત્રે 12 વાગ્યા અને 48 મિનિટે સમાપ્ત થશે. ઉદયા તિથિ પ્રમાણે શ્રાવણ અમાસ 24 જુલાઈના રોજે ઉજવવામાં આવશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 5 વાગ્યે 38 મિનિટથી 7 વાગ્યાને 20 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 11 વાગ્યેને 12 મિનિટથી 42 મિનિટ સુધી રહેશે. શ્રાવણ મહિનાની અમાસ માટે શુભ મુહૂર્ત. આ અમાસ સર્વાર્થ સિદ્ધિ યોગ દુર્લભ સંયોગો રચાઈ રહ્યો છે. આ યોગ સંપૂર્ણ દિવસ ચાલશે. પછી અમૃત સિદ્ધિ યોગનો સંયોજન છે. આ યોગ 24 જુલાઈ રાત્રે 4 વાગ્યાને 43 મિનિટથી લઈને 25 જુલાઈ સવારે 22 વાગ્યે સમાપ્ત થશે. આ પછી ગુરુ પુષ્ય યોગનો સંયોજન છે. આ યોગમાં ગંગા કે અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરી અને ભગવાન શિવની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે, તેમજ દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. બધી અમાસની તિથિઓમાં શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે દેવતાઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીઓમાં સંગમ પર નિવાસ કરે છે. તેથી શ્રાવણ મહિનાની અમાસ પર આ પવિત્ર નદીના પાણીમાંથી સ્નાન કરવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. તેની સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. સૌપ્રથમ તમને જણાવીએ કે શ્રાવણ અમાસના દિવસે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે. પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ. પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો. શ્રાવણ મહિનાની અમાસના દિવસે માંસાહારી ખોરાક ખાવાથી સંપૂર્ણ મનાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક ખાવાને માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતો નથી, પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે. માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસી ગુણો વધે છે, જે માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજસ અને તમસ ગુણોમાં વધારો કરે છે, જે ભક્તિ માર્ગમાં અવરોધો ઊભા કરે છે. તેથી આ દિવસે માંસાહારી ખોરાક, ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ, જેમ કે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે, જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે.
આ દિવસે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ જે દૂર રાખવી જોઈએ તે છે નશાકારક પદાર્થો. શ્રાવણ મહિનાની અમાસના દિવસે દારૂ, તમાકુ, ગુટકા, નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ. નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે, જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિનો નાશ કરી શકે છે. આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થોનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે. નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારનો નશો ટાળવો જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે. નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મેળવી શકો છો. હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ, જે આ દિવસે પ્રતિબંધિત માનવામાં આવે છે. આ દિવસે ખાટા પદાર્થો, ખાટા ખોરાક જેમ કે કેરી, લીંબુ, આમલી, દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે તમારા ઉપવાસના હેતુની વિરુદ્ધ છે. જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે, જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. જો તમને તાજગી અને સ્વાદ જોઈતો હોય તો તમે કેળા, સફરજન, ખજૂર, નાશપતિ અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો. આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તમારા શરીર અને મનને પણ શાંતિ આપે છે. હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ, જે છે ખાંડ અને મીઠાઈઓનું સેવન. આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રજસ અને તમસ ગુણોનો વધારો કરે છે, જે ઉપવાસના હેતુની વિરુદ્ધ છે અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. જો કે આ દિવસે કેળા, સફરજન અને નાળિયેર વગેરે જેવા હલકા મીઠા ફળોનું સેવન કરી શકો છો, જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે.
મીઠાઈઓને બદલે તાજા ફળો અને હળવો સાત્વિક ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો. પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન. શ્રાવણ અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ પેદા થઈ શકે છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે. તો ચાલો હવે જાણીએ કે 24 જુલાઈ અને ગુરુવારે એટલે કે અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ. શ્રાવણ અમાસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પર જવું જોઈએ અને પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. ગંગાજળ છાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે. આ પછી તુલસીના છોડ પર હળદર, રોલી અને ચંદન લગાવવું જોઈએ. શ્રાવણ અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલાપ અથવા તો મોલીનો દોરો બાંધવાથી પરંપરા માનવામાં આવે છે. દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. દોરો બાંધવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકે છે અને સકારાત્મક ઉર્જા ઘરમાંથી વહેતી રહે છે. ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એ નવી ઉર્જાનો સંચાર કરે છે, જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે. શ્રાવણ મહિનાની અમાસના દિવસે તુલસી પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદો ચડાવવા જોઈએ. તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ગોળ અને તલનું વિશેષ મહત્વ છે, કારણ કે આ ભગવાન વિષ્ણુની પ્રિય વસ્તુ છે. ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. ગોળ, તલ અને ફળો ચડાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન વધે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે.
અને સુખ શાંતિનો ભાવ થાય છે. તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ અમાસના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે ચોખાનું દાન. ધાર્મિક માન્યતા અનુસાર શ્રાવણ મહિનાની અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે અને એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ કમી રહેતી નથી. આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપોનો નાશ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાનની સેવા એક એવું સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. બીજી વસ્તુ છે સફેદ તલનું દાન. શ્રાવણ અમાસના દિવસે સફેદ તલનું દાન કરવું અને એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે. સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થયા છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે. સફેદ તલનું દાન કરવાથી શરીર અને માનસિક શાંતિ મળે છે. ઉપરાંત તે પાપોનો નાશ પણ કરે છે અને પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે. ખાસ કરીને તલનું દાન જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણી લાવે છે. આ ઉપરાંત દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ જ મળે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.